જૂનાગઢ પોસ્ટ વિભાગ દ્વારા નાના વેપારીઓ અને રીક્ષા ચાલકો માટે ભવનાથ ખાતે બેંકમાં ખાતું ખોલાવવા અંગે એક કેમ્પ યોજાયો હતો, જેમાં કોઈપણ પ્રકારની જટિલ પ્રક્રિયા વગર ઝીરો બેલેન્સથી ખાતા ખોલવામાં આવ્યા હતા. તેમજ પોસ્ટ બેંકના અધિકારીઓએ લોકોને બેંકમાં ખાતું ખોલવાના ફાયદાઓ સમજાવી સ્થળ ઉપર જ ખાતા ખોલી આપતા નાના વેપારીઓ અને રીક્ષા ચાલકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
પોસ્ટ ખાતા દ્વારા જે આઈપીપીબી, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની ભારત સરકારના ઉપક્રમ અન્વયે જે સેવા પૂરી પાડવામાં આવે છે, તેમાં વિવિધ પ્રકારની સેવાઓ હોય છે કે જેમાં આઈપીપીબીનું ઇન્સ્યોરન્સ પોલિસી અને મર્ચન્ટ એકાઉન્ટ, આ બે પ્રીમિયમ પ્રોડક્ટ્સ છે. આઈપીપીબીના જે મર્ચન્ટ એકાઉન્ટ છે તેના દ્વારા નાનામાં નાના કોઈ પણ વેન્ડર હોય, કોઈ વેપારી હોય, રિક્ષાવાળા હોય કે રેકડીવાળા હોય, એ લોકોને પણ ડિજિટલ ક્યુઆર કાર્ડ આપી અને યુપીઆઈ પેમેન્ટની સુવિધા આપવામાં આવે છે.
આપણે રિક્ષા મોબાઈલની થકી કે કોઈ પેસેન્જરને પૈસા છૂટા હોય કે ના હોય તો મોબાઈલ થકી પણ પૈસાનું ટ્રાન્ઝેક્શન થઈ શકે. કેમ કે અત્યારે જે આધુનિક યુગ છે એના થકી કે ભાઈ કોઈ પાસે પૈસા છૂટા હોય કે ના હોય તો મોબાઈલમાં પણ પૈસા આવી શકે, તો પોસ્ટ બેંકનું ખાતું બહુ સારું કહેવાય.